હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ મિક્સ અથાણાની રેસીપી, એટલે કે આંબા મોર, આંબા હળદર અને ગાજર મરચાંનું મિક્સ અથાણું. તો શિયાળામાં બધાના ઘરે આ મિક્સ અથાણું બનતું જ હોય છે, પણ તમે જો આ રીતે આ મિક્સ અથાણું બનાવશો ને તો ટેસ્ટમાં એકદમ બેસ્ટ બનશે અને આ મિક્સ અથાણાને તમે એક વર્ષ સુધી સાચવી પણ શકશો. તો ચાલો શિયાળાનું સ્પેશિયલ મિક્સ અથાણું બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ આંબા મોર લીધી છે, જેને સફેદ હળદર પણ કહે છે. અઢીસો ગ્રામ આંબા હળદર લીધી છે, અઢીસો ગ્રામ લાલ ગાજર અને અઢીસો ગ્રામ આપણે લીલા મરચાં લીધા છે. અને લીલા મરચાં આપણે મીડિયમ સ્પાઇસી હોય એવા લેવાના છે. તો હવે આપણે આંબા હળદર, આંબા મોર અને ગાજરને છોલીને ઊભા ચીરામાં કાપી લઈશું અને મરચાંને પણ વચ્ચેથી કાપીને બિયા કાઢી લઈશું. તો જો આ રીતે બધા વેજીટેબલને આપણે લાંબા ચીરામાં કાપી લીધા છે અને બને ત્યાં સુધી બધાને આપણે એક જ સાઇઝમાં કાપવાના છે, તો અથાણું જોવામાં પણ બહુ સારું લાગશે. અને જો મરચાંને આપણે આ રીતે વચ્ચેથી કાપીને બધા બિયા કાઢી લીધા છે, તો મરચાંમાંથી આપણે બિયા જરૂરથી કાઢી લેવાના છે, કારણ કે અમુક વખત બિયાથી અથાણું કાળું પડી જતું હોય છે. તો કાપેલા વેજીટેબલને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈએ. તો શિયાળામાં આ અથાણું ખાવું આપણા માટે બહુ જ લાભદાયક છે, કારણ કે આંબા હળદર અને આંબા મોરની તાસીર ગરમ હોય છે અને શિયાળામાં એ ભરપૂર માત્રામાં મળી પણ જાય છે અને આ આપણા માટે બહુ જ ગુણકારી હોય છે. અને જો તમે આ રીતે આ અથાણું બનાવશો ને તો એટલું બધું ટેસ્ટી બને છે કે બધાને બહુ જ ભાવશે. તો બાઉલમાં આપણે બધા વેજીટેબલને લઈ લીધા છે. હવે આમાં આપણે બે ચમચી જેટલું મીઠું નાખવાનું છે અને સાથે જ આપણે ત્રણથી ચાર ચમચી જેટલું વિનેગર નાખીશું. તો આ સફેદ વિનેગર નાખવાથી અથાણું આપણું કાળું નથી પડતું અને લાંબા સમય સુધી સારું રહે છે. તો આ સફેદ વિનેગર તમે જરૂરથી નાખજો. તો હવે વેજીટેબલમાં મીઠું અને વિનેગરને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. આમ તો આપણે શિયાળામાં atheli haldar ખાતા જ હોય છે, પણ જો તમે આ રીતે અથાણું બનાવીને ખાશો ને તો કાંઈક નવું લાગશે અને તમારા ફેમિલી મેમ્બરને બધાને બહુ જ ભાવશે. તો એક વખત તમે આ અથાણું જરૂરથી બનાવજો. થોડીવાર આ રીતે ઉછાળીને પણ આને મિક્સ કરી લઈએ, જેથી મીઠું અને વિનેગર બધા વેજીટેબલની સાથે સારી રીતે મિક્સ થઈ જાય. અને જો તમારે આ વેજીટેબલમાં આદું અને લીંબુ નાખવું હોય તો એ પણ તમે નાખી શકો છો. આદુને પણ તમારે છોલીને લાંબા ચીરામાં જ કાપી લેવાનું છે અને લીંબુને તમારે નાના નાના પીસમાં કાપી લેવાના છે. તો સારી રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આને આપણે ઢાંકીને પાંચથી છ કલાક માટે રહેવા દઈશું, અથવા તો તમે આને આખી રાત પણ ઢાંકીને રાખી શકો છો. તો વેજીટેબલને મેં આખી રાત માટે ઢાંકીને મૂકી રાખ્યા હતા. તો વેજીટેબલમાં સરસ રીતે મીઠું ચડી ગયું છે અને જો આમાંથી કેટલું બધું પાણી છૂટું પણ પડ્યું છે. તો આ પાણીને આપણે એકદમ જ નિતારી લેવાનું છે અને વેજીટેબલને એકદમ કોરા કરી લેવાના છે. તો જો બધું પાણી મેં સારી રીતે આ રીતે નિતારી લીધું છે અને આ પાણીને ફેંકી ના દેતા, તાંબા પિત્તળના વાસણ તમે ઘસશો તો એકદમ ચકચકાટ થઈ જશે. તો વેજીટેબલ આપણા સરસ તૈયાર થઈ ગયા છે. હવે અથાણું બનાવવા માટે સ્પેશિયલ એક મસાલો બનાવી લઈએ. તો બધા વેજીટેબલ આપણા એક કિલો જેવા થયા છે. તો એક કિલો વેજીટેબલની સામે આપણે મિક્સી જારમાં સો ગ્રામ રાઈના કુરિયા લઈ લેવાના છે.
સાથે જ એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર, એક મોટી ચમચી ભરીને વલિયારી. વલિયારીથી અથાણું બહુ જ ટેસ્ટી લાગે છે. એક ચમચી હિંગ અને બે મોટી ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. આનાથી કલર ખૂબ જ સરસ આવશે. અને બે મોટી ચમચી જેટલો લીંબુનો રસ આમાં નાખીશું અને સાથે જ આપણે બે ચમચી વિનેગર પણ નાખી દઈશું. હવે ત્રણ મોટી ચમચી જેટલું આપણે તેલ આમાં નાખીશું અને તેલને આપણે એકદમ ગરમ કરીને ત્યારબાદ ઠંડુ કરી લેવાનું છે અને ત્યારબાદ જ આ મસાલામાં નાખવાનું છે. હવે આ બધા મસાલાને આપણે કરકરા રહે એ રીતે પીસી લઈશું. તો મસાલાને આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે અને મસાલાને આપણે એકદમ સ્મૂધ નથી પીસવાના, આ રીતે થોડા કરકરા રહે એ રીતે જ મસાલાને આપણે પીસવાના છે. જો મસાલા તમારા બરાબરથી પીસાતા ના હોય અને જરૂર લાગે તો તમે આમાં એક ચમચી વિનેગર, એક ચમચી લીંબુ અને એક ચમચી તેલ પણ નાખી શકો છો, જેથી કરીને મસાલા સારી રીતે ક્રશ થઈ શકે. તો આ ટેસ્ટી મસાલાને આપણે વેજીટેબલમાં નાખી દઈશું. હવે આમાં બે ચમચી જેટલા રાઈના કુરિયા આપણે આખા જ આ રીતે નાખવાના છે, કારણ કે આખા રાઈના કુરિયાનો પણ ટેસ્ટ આમાં બહુ જ સરસ લાગે છે. હવે આમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ એકદમ ગરમ કરી લેવાનું છે અને ત્યારબાદ તેલને એકદમ ઠંડુ કરીને આમાં નાખી દેવાનું છે. તો અથાણાના બધા મસાલા આમાં આપણે નાખી દીધા છે. હવે હાથને આપણે સારી રીતે ધોઈને હાથથી જ આ મસાલાને આપણે વેજીટેબલની સાથે મસળી મસળીને મિક્સ કરવાના છે. તો આ અથાણાની રેસીપી મારા મમ્મીની છે, જે વર્ષો જૂની રીત છે અને મારા મમ્મી વર્ષોથી આ રીતે જ આ અથાણું બનાવે. પણ મારા મમ્મી અથાણાના મસાલાને મિક્સરમાં ક્રશ નથી કરતા, પણ કથરોટમાં બધા મસાલા નાખીને હથેળીથી બધા મસાલાને ઘસી ઘસીને ફીણી લે છે, કારણ કે આ રીતે ઘસી ઘસીને ફીણવાથી રાઈના કુરિયાનો એક સ્ટ્રોંગ ફ્લેવર રિલીઝ થાય છે અને નાકે ઉડીને વળગે એવી સરસ સુગંધ એમાંથી આવે છે અને અથાણાનો ટેસ્ટ પણ બે ગણો વધી જાય છે. પણ એ રીતે કરવાથી પંદરથી વીસ મિનિટ આપણને લાગી જાય છે અને મહેનત પણ એમાં બહુ થાય છે. તો મિક્સીમાં આપણે આ રીતે મસાલાને ક્રશ કરી લઈએ તો આપણું કામ થોડું સહેલું થઈ જાય છે. તો બસ આ રીતે ઘસી ઘસીને મસાલાને વેજીટેબલ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય ત્યારબાદ આ રીતે થોડું એને સરખું કરી લેવાનું છે અને આને ઢાંકીને આપણે ચોવીસ કલાક માટે રહેવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે બેથી ત્રણ વખત આપણે એને હલાવી પણ લેવાનું છે. તો ચોવીસ કલાક જેવું થઈ ગયું છે, તો હવે આને આપણે ખોલીને ચેક કરી લઈએ. તો જો અથાણામાંથી સરસ તેલ રિલીઝ થયું છે અને મસાલો પણ આપણા અથાણામાં સરસ રીતે ચડી ગયો છે. તો એક વખત સારી રીતે હલાવીને આને આપણે મિક્સ કરી લઈશું. તો જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું અથાણું આ બન્યું છે ને, અને સ્વાદમાં તો આ ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. તો હું તમને જરૂરથી કહીશ કે એક વખત તમે આ રીતે અથાણું જરૂરથી બનાવજો અને રૂમ ટેમ્પરેચર પર આ અથાણું બે મહિના સુધી સારું રહે છે અને ફ્રીઝમાં તમે આ અથાણું રાખશો ને તો આખું વરસ આ અથાણું સારું રહેશે અને કાચની બોટલમાં તમે આ અથાણું ભરશો તો વધુ સારું રહેશે. તો આજની મારી આ અથાણાની રેસીપી જો તમને ગમી હોય, સારી લાગી હોય તો કમેન્ટ દ્વારા મને જરૂરથી જણાવજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
કારણ કે આવી જ અવનવી રેસીપીના વીડિયો તમને મારી ચેનલ પર મળતા રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.